પણ ધીરજ, કદાચ હું તમને ધીરજનું કહેતી હોય તો મારામાં કેટલી ધીરજ હશે? હે, મારામાં કેટલી ધીરજ હશે? નહીં હોય? હું ધીરજ ધીરજ ધરીને બેઠી છું હો ભાઈ. આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દાડે. આજ તમને હું કહું છું ને, 2 મહિના, 3 મહિના, 4 મહિના ભક્તિ કરો. તમે ભક્તિ એવી કરો ને, જો મારા માતા ના બોલવું હોય તોય કદાચ હું બોલી જાઉં, દીકરી આટલું કરી લે ને દીકરા આટલું કરી લે. આવી ભક્તિ છે. અને ભક્તિનો ભાવ કોઈએ જોયો નહીં. ભક્તિ શું કરી એક રામ. એટલે મારા દીકરાને ભક્તિ શીખવાડું છું, એટલે મારા ભાવિકોને ભક્તિ શીખવાડું છું કે એક ભક્તિનું ભાથું ભરી લો. બાકી તમે મજબૂરીમાં દેવ કોઈ દિવસ કાર્ય કરશે નહીં. એની આગળ તમે મજબૂરીઓ મૂકશો, કંઈક વચનો મૂકીને કાર્ય કરાવશો તો એ તો ના મનના ઉપરના મનના કરશે. પણ જગતની અંદર તમારા દેવ રાજી થઈને કર્યા, તમારા દેવે રાજી થઈને કર્યા તો એ પેઢીઓને પેઢીઓ જશે તો એમાં દુઃખ નહીં આવે હો ભાઈ. અને એમાં જગતના કોઈ એવા મોટા ભૂપ હોય ને તો એમાં કોઈ ખોટ નહીં પાડી જાય, એમાં કોઈ ખોટ નહીં પાડી જાય. આવું મારું માતાનું કહેવું છે. પણ ભક્તિ જરૂરી છે, ભાવ જરૂરી છે, સત્યતાના માર્ગે ચાલવું જરૂરી છે. પછી અહીંયા મારી વાતો સાંભળી, હે, અને કર્મ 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 થોડીક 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 પૈસાની તંગી આવી એટલે કે લાઈને લાઈને મારે તો આનું થોડુંક કરી નાખું, એમ નહીં ખબર તો 5 રૂપિયા લઈ લઉં, ના લેવાય હો. એ જ માર્ગ સાચો છે. ગમે એટલી તકલીફ પડી જાય પણ મરચું રોટલો ખાઈને કદાચ જીવન કાઢો ને તાણા 32 ભાતના ભોજન મળે, બાકી એમના મળતા નથી. ના ફેરવું પાછા એટલે ના પડવા દઉં કે એવા તમને ઝીણા બનાવી દઉં, એવા તમને એવા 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 તમને હૃદયથી એવા કોમળ બનાવી દઉં કે દેવગતિ સામે હું માતા શું કહેવા માગું છું ને એની સમજણ પડી જાય. હો, હું માતા શું કહેવા માગું છું ને એની સમજણ પડે. એવા ઝીણા બનશો ને તો તમારી માતા શું કહેવા માગે છે ને એની સમજણ પડશે હો. બાકી મારે તમને મોટા મોટા તલવારો લઈને બજારમાં ફેરવવા નહીં. જગતની અંદર એવા નાના બનાવીને, એવા કોમળ બનાવીને, એવા કોમળ બનાવીને જગતની અંદર બિહાડવા છે ને, એવી સારી સદબુદ્ધિ આપીને દુનિયામાં ફરાવા છે ને કે કોઈ માણસ બેઠા હોય, એવો મારો ભાવિક બેઠો હોય તો એ કઈ આજુબાજુનો મનુષ્ય એવું ના કહીએ કે આને અજ્ઞાનતાની વાત કરી છે.
કોઈ એવો તમારો કુટુંબી સગો સંબંધી એવું ના કહીએ કે આ ખોટી વાત કરે છે, એવી સમજણ મારે તમને આલવી છે. એટલે એવા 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 દેવના તમને રસ્તા બતાવી, એવા કોમળ કોમળ બનાવીને તમને તમારી માતાના શરણ સુધી પહોંચાડવા છે. એટલે સારું જીવનની અંદર કહે છે કે માં આટલું કર્યું, કંઈક દેવનું કર્યું દુઃખ આવ્યું. કંઈકના પ્રશ્નો છે કે માં આ કરવાથી દુઃખ આવ્યું. પણ હરેક એવા વાલા ભાવિકોને કહું છું કે જીવનની અંદર કદાચ દેવગતિ સામું ડગલો મારશો, ગમે તે હાવ નાસ્તિક હશે ને તો અત્યારે સુખી હશે, પણ કદાચ દેવ સામે ડગલું મારશો તો થોડુંક તો દુઃખ આવશે, આવશે ને આવશે. પરીક્ષા થશે, થશે ને થશે. હું માતા એવું નહીં કહેતી કે તમે પરાણે તમારી માતાને ગોતવા નીકળો, પણ જેનો ભાવ થયો હોય, પેઢી ઉજાગર કરવાની ભાવના થઈ હોય કે આ જગતની અંદર આવો જન્મારો મારા ભગવાને આલ્યો છે, તો આ જન્મારાની અંદર કંઈક એવું સારું કર્મ કરીને જવું છે જેથી કરીને મારા દીકરા, મારી દીકરીઓ, મારી પેઢીઓ દુઃખી ના થાય એવું કંઈક કરીને જવું છે, તો એ દેવ સામું ડગલા માંડીએ કે ઓ એમાં કોઈને ના નથી, પરાણે કોઈને પ્રીત કરાવાય નહીં, એ તો અંતરથી થાય. એને મારા પરચા જેને મળ્યા હોય, મારો જેને અનુભવ મળ્યો હોય ને એને હેત થાય હો મારા પ્રત્યે, એને મારા પ્રત્યે લાગણી થાય. એમ તમારા દેવ પ્રત્યે થોડીક થોડીક લાગણી એવી રાખશો તો કંઈક એ સારું બનાવીને આપશે. કારણ કે હું જોઉં છું, હું આટલું આટલું કહું છું ને ભરતવીરા, તોય માણસો ભટકશે હો, તોય માણસો ભટકશે જલ્દી સુખની આશામાં. પણ જલ્દી સુખની આશામાં હું માતા એવું કહું છું કે કોઈ એવી માતા નહીં કે જ્યાં સુધી તમારું મન તમારી માતા આગળ ના ઠર્યું ને ત્યાં સુધી કોઈ સુખી કરવા વાળું કોઈ દેવ નહીં. એવું જગતની અંદર મારા જેવું કહેવા વાળી માતા નહીં મળે હો ભાઈ. કદાચ મારા પ્રત્યે ભાવ કરશો તો હું 5 દાડાનું સુખ આલીશ, 25 દાડાનું સુખ આલીશ, પણ તમારી જિંદગી જીવન ત્યાં સુધીનું સુખ જોતું હોય તો તમારી માના શરણ ઝાલજો, ઝાલજો ને ઝાલજો. એવું નહીં કે પેઢીઓની બધી માતાઓ તમે ગોતો, પણ એક એવી તમારી બાપ દાદાની માતા, તમારા એક કુળનો દીવો તો એક રાજી કરી લો. કદાચ એ રાજી હશે ને તો દુનિયાના બધાના દુઃખને હું એક બાજુ સાઈડમાં લઈને ઊભું રાખશે, જેમ હું માતાએ આજ ઊભી રાખ્યું છે. હો ભાઈ, એમ તમારા ઘરે એક દીવાને રાજી કરી લો, એક દીવાને રાજી કરી લો, ગમે તે એક દીવા પેઢીના એક દીવાને રાજી કરી લો. કંઈક કે માં અમને અમારી કુળદેવીની ખબર નહીં, તો કદાચ એના દીવા ના થાય તો અંતરમાં ભાવ તો થાય ને કે આજ અમે કુળદેવી વંચિત છે. જો કદાચ આવો મનમાં સંકલ્પ થયો હોય ને આવી પ્રેરણા થઈ હોય ને તો એમાં તમે વંચિત જ હોય, તાણા જે તમને પ્રેરણા કરતી હોય કે તમે કુળદેવી વંચિત છો. પણ વંચિત છો તો કોઈ પૂછવાની જરૂર છે ભાઈ? હે, અંતરમાં ભાવ કરો, એના નામની બે અગરબત્તી તો કરો. હે, એક અઠવાડિયું બે અઠવાડિયા એક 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 બે અગરબત્તી કરો કે માં આજે અમે પૂજીએ છીએ, માતા અમને કૃપા કરજે, અને એ માં તું અમારી કુળદેવી હોય તો આનંદ છે, અને અમે માં અમારી કુળને દીવાહી કદાચ વંચિત હોય તો માં ઓળખાણ આપજે ને, તો ગાડાઓ જરૂર આપો હો ભાઈ. એટલે મારા શબ્દો સાંભળ્યા હોય ને એને તો 3.5 દાડા ના થાય અને કુળદેવીની ઓળખાણ મળે. ઓ ભાઈ, જેને જેને મારા શબ્દો સાંભળ્યા હોય ને એના પોતાના કુળની માતાની ઓળખાણ મળે. અને રાતે તો મળે મળે, ધોરા દાડે મળે. ઓ બાબુ વીરા, જગતની અંદર રાતે તો મળે મળે પણ ધોરા દાડે મળે એવી એવી કુળની દીવાની ઓળખાણ ઓળખાણ ઓળખાણ. પણ મનુષ્ય કે યારું દેવમાં નીકળી આપણે એ થાય નહીં, આપણે એ કરાય નહીં. આપણે જેમ છે એમ ચાલવા દો ને, જેમ છે એમ ચાલવા દો ને. આ કંઈક દીકરાઓનો આવો પ્રશ્ન છે, આપણે જેમ કરતા એ કરો ને, જેમ કરતા એ કરો ને, તકલીફ વેઠો ને, વેઠી લો ને, જાણે છે પણ વેઠે છે, વેઠ વેઠ વેઠતા જાઓ વેઠતા જાઓ, ચાર સુધી એક સમય આવે ને પછી શેડા ના મળે, પછી ગોતવા નીકળે ને પછી શેડા ના મળે. એમાં કંઈક કંઈક એવા દુખિયારા દુખી થઈ ગયા, કંઈક એવા દુખિયારા દુખી થઈ ગયા, માં માં કરતા ભટકી ગયા. પણ જાણે હું માતા જ્યારે ઘર આંગણે ચાંદલો કરવા જઈ ને ત્યારે મોં ધોવા ગયા લ્યા. એટલે આજે મનુષ્ય ભટકે છે હો ભાઈ, એટલે આજ મનુષ્ય ભટકે છે. નહીંતર તમારા દેવ છે ને તમારે એટલાય નારાજ નહીં હોતા કે તમને એ સંશય ના કરી જાય હો. નાની અમથી દેવ જે તે દેવ આજે તમને માર મારવાના ચાલુ કર્યા છે, તમને ભટકવાના ચાલુ કર્યા છે ને, એને તમને તો કીધું છે કે દીકરા હું છું, દીકરી હું છું, હું તારી માતા છું, મને માની લે. પણ ના માન્યા ને એટલે આજે તમે મારા પારે સુધી આયા છો ભાઈ. બાકી તમે જગતની અંદર ભટકો નહીં. આવું મારા રામનું કેવું છે કે દીકરાઓ એક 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 તમારી માતાને ઝાલીને બેસી જાઓ, જગતની અંદર ભટકવાનું નથી. નહીતર મનુષ્ય બેઠો છે તમને ભરમાવા ભરમાઈ દેશે, કંઈક મૂડા વરાઈ દેશે, કંઈક ગુના કરાઈ દેશે, કંઈક પૈસા તમારા લૂંટી લેશે. આજે મને માતાની ચિંતા થાય, ખાલી તમે ભાડું ભરીને આવો ને તોય મને ચિંતા થાય કે ચાણ મારા દીકરાને ઘરે બેહાડી દઉં.
તો આટલા સુધી મારે તમને લાવવા નહીં. આજ તમે સાધન બદલી બદલીને આવતા હશો, પોતાનું પોતાનું વ્હીકલ તમે આટલા સુધી લઈને આવતા હશો, તો 5-25 કિલોમીટર તમે અંતર કાપીને આવો છો ને, તોય મન માતાની ચિંતા થાય છે હો. કારણ કે તમારું દુઃખ ભાગતું નહીં, તમારું દેવ માનતું નહીં. ચમ નહીં માનતું, પણ તમે અહીં આવા ખાતર ના આવશો. મારા દીકરા દીકરીઓને ખાસ કહું છું, આવા ખાતર ના આવશો. એક દેવનો લગાવ રાખો, એક તમારા દેવનો લગાવ રાખીને આવો. હવાયું હું માતા કરવા બેઠી છું તો કર્યા વની રહીશ નહીં, પણ મારા પ્રત્યે જેટલો ભાવ રાખો છો એવો એક દીવા સામે, તમારા પેઢીના દીવા સામે ભાવ રાખો. જગતની અંદર તમને ક્યાંય ભટકવાનું નહીં રામ. અને જે જે મારા બન્યા છે એના જગતની અંદર ફરવા નહીં દેવાના હો રામ. જે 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 મારા બન્યા છે એના દુનિયામાં રખડવા નહીં દેવાના પ્રવીણ મીરા. જગતમાં હું માતા બોલું છું, એક દાડો એક દાડો હારું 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 બનાવું દઉં માતા હો ભાઈ. આજે લોકોને જેને જેને જે કેવું હોય કેવા દેજો, થોડું સાંભળી લેજો, થોડુંક વેઠી લેજો, પણ એક દાડો તમારી માતા જો હસીનો ખમકારો કરીને ઊભી થઈ ગઈ ને તો કોઈને બોલવા નહીં દે. આંગળી કરેલાનો જો કદાચ જવાબ ના કરે ને તો એ તમારું દેવ ના કહેવાય હો. તમને જેટલા જેટલા શબ્દો બોલ્યા છે ને એ બેઠી બેઠી સાંભળે છે. સમયની રાહ જોઈને બેહી રહી છે કે આજ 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 બોલે છે, પણ મારો દીકરો કદાચ એ મન મોટો કરીને કદાચ એની સામો નજર નહીં રાખતો ને મારી સામું લગ્ની રાખીને આવે છે ને, એવું તમારી માતા કહે છે. આવું તમારી માતા કહે છે. તો ભલે બોલવા દેજો, પણ તમારો તાર તોડતા નહીં. એ બોલે છે તો એનું કર્મ છે, એને ખબર નહીં પડતી એટલે એ બોલે છે, એ અજ્ઞાન છે. પણ તમને તો મેં માતાએ જ્ઞાન પૂર્યું છે, એટલે લોકોના બોલવા સામું ના જતા. જો એના બોલવા સામું જશો ને તો તમારો લક્ષ્ય તમારી માતા સામું તૂટી જશે, તમારી ભક્તિ, તમારો ભાવ જે ધર્મ સામું છે એ તૂટી જશે. એટલે તમારો ભાવ અને ભક્તિ તૂટવા દેતા નહીં. ધર્મનું નામ લેજો. ગુસ્સો આવે તો હશે મારી સમય છે તો બોલે છે, ભલે બોલતામાં અજ્ઞાન છે, પણ તે તો મને જ્ઞાન આપ્યું છે તો મને તારા શરણો સુધી રાખજે. એમ જો કદાચ આવાય બની ગયા ને તો એને હવાર હાંજ બે દીવાય કરવાની જરૂર નહીં હો. એક રેણી કેણીનું ધર્મ છે. તમે નીતિ નિયમથી ચાલશો તો જગતમાં હું એવું માતા કહું છું કે દીવો ના કરો ને તોય દેવ શેઠું જતું નથી. દીવો ના કરો ને તોય દેવ શેઠું જતું નહીં. પણ દીવા તો એટલા કરાવવા પડે છે કે આજે તમારા સુધી ભાવ છે ને તમે કરો છો, કાલ દીકરા નહીં કરવાના હો.
એટલે એક પ્રતીક છે કે મારા મા બાપ આટલું કરતા હતા તો મારા આ કરવું પડશે, નહીં તો એ તમારા સુધી જ રહેશે. તમારો ભાવ છે એ તમારા સુધી રહેશે, એવો ભાવ તમારા દીકરાઓને જાગશે નહીં, આવનાર વસ્તીને જાગશે નહીં. કંઈક એવા છે મારા પારે હો. મેં માતાએ કીધું તું ને જતા રહ્યા, જતા રહ્યા, પણ 5-25 વર્ષ પછી પાછા આવવાના છે કે મેલડી તું બોલી હતી ને તારી વાત સાચી છે હો. દુનિયામાં ફર્યા, દુનિયામાં ફર્યા, પણ ના મળ્યું. કદાચ તારી વાત ઉપર કદાચ ઘરે બેસી ગયા હોત ને તો એમને મળી જાત હો. આવા કંઈક એવા છે, કંઈક એવા છે. અને જેટલું જેટલું મારા રામે મન બોલાયું છે ને એ તમારું છે ને તાણા શબ્દ બોલાયો છે. બાકી તમારા વગર હું જગતનું આલવા તમને બેઠી નહીં, તમારો બાપનું પૂજ્ય. જગતમાં હારું હારું હાલવા વાળી હું માતા છું. મારા મેલડીના ખૂબ જાજા રામ છે. અસલ પરમારની પેઢીની માતા છું, અસલ તલવારની ધાર જેવી માતા છું. જગતમાં તમે વિચાર્યું ના હોય, તમે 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 અંતરમાં ભાવય ના થયો હોય, એવું કદાચ બનાવીને આલું તો હું મેલડી આલું હો ભાઈ. તોરા દાડે તાળા દેખાડવાના હોય તો મફાવીરા હું માતા દેખાડું હો. જગતની અંદર કાળી રાતે તો તારા હવ જુઓ છો, પણ ધોરા દાડે તારા દેખાડું તો હું મેલડી દેખાડું. જગતમાં એવી પરમારની ઘડીની તલવારની ધાર જેવી માતા છું હો. જગતમાં હું વાળા બહાર હજુ નીકળી નહીં, જે દાડે નીકળું પણ વચનબદ્ધ માતા છું, સારું બનાવવા બેઠી છું. મારા રામે કદાચ મને અહીં મોકલી છે, મને સત લઈને ઉતારી છે, તો જગતમાં સારું બનાવવા હો. એવું સારું બનાવીને આલું, એવું સારું બનાવીને આલું કે હરેકના મન પરિવર્તન થઈ જાય એવું બનાવીને આલું હો. જેવા મનુષ્ય છે તો હું નહીં તાણા બગડ્યા છો હો. જગતમાં હું નથી ને તાણા બગડ્યા છે, પણ કદાચ મારા સામું મીટ માંડે જો જગતમાં બગડવા દઉં તો હો, થોડા કઈ આગા પાછા ના થવા દઉં, હું એ માતા છું. એમ તમારા ઘરે બેઠેલી ઉગતાની મેલડી છે હો ભાઈ. એવી એવી હરેકના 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 થડામાં પૂજાતી એવી માતાઓ છે ભાઈ. એ જ અવરી જ છે, એ જોરાવર જ છે, એ જાગતી જ્યોત જ છે. પણ આજ મનુષ્યને એના પ્રત્યે ભાવ થતો નહીં. ખૂબ જાજા રામ છે, એના પ્રત્યે ભાવ થતો નહીં. મનુષ્ય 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 દેવ આવ, દેવ આવ અને એમ ને એમ એમ ને એમ, હે પોતાની મોટાઈમાં, પોતાની મોટાઈમાં દેવથી મોટા બની જાય અને દેવ જોડે જવાબ ના માગે અને કહે છે આ નથી, આ નથી. એમાં તમે કેટલા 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 ભટકી ગયા. પણ એ એવું કદાચ માની લો ને તો કદાચ બે મહિના એની પૂજા પાઠ ચાલુ કરી દો ને તોય તમને માર્ગ મળતા થઈ જાય. હો, કંઈક એવા મારા દીકરાઓ છે, કંઈક એવા મારા દીકરાઓ છે કે જેને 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 મેં કશુંય નહીં કીધું પણ મારા શબ્દોનું પાલન કર્યું ને એ આજે એમને આગળ ચાલતા કરી દીધા, એમને સુખના દિવસોની અંદર ચાલતા કરી દીધા. સુખના દિવસો એટલે એવા કે મન તમારું હૈયું હરખાતું રહે ને એ તમારા સુખના દિવસો. બાકી આ તો મનુષ્ય જીવન છે ને આ શરીરનો દેહ છે, એમાં દુબળાઈ તો થોડી આવવાની, આવવાની ને આવવાની, નહીં આવે એવું માતા નહીં કહેતી, પણ કદાચ એવી દુબળાઈ આવી જાય અને કદાચ આ ખોડિયામાં બધુંય ખાલી થઈ જાય, પણ એવો ભાવ તમારો પડ્યો હોય ને તો માતા અંદર હાજરા હાજર રહે અને તમારા જીવનની દોર તૂટે નહીં ને ત્યાં સુધી પૃથ્વી ઉપરથી તમારો શબ્દ બંધ ના થાય. હો, આવું મારા દેવનું કહેવું છે અને કંઈક ને એવા પ્રમાણ હાલ્યા છે. જગતમાં તમે જૂના જૂના ઇતિહાસ ખોલીને જોઈ લો તો મારા મેલડીના પરચા ચેટલા છે ને એ તો એની વાતો કરવા બેહું તો સમય બહુ ટૂંકો પડે એવો છે, પણ આ તો આજના દીકરાઓને ખબર નહીં એટલે કહું છું કે થોડી ભક્તિ ઉમેરી લેજો, થોડો ભાવ તમારા જીવનમાં ઉમેરી લેજો. જગતની અંદર જો કદાચ ધાર્યા કરતા ધાર્યું મળે ને તો દેવ કદાચ હું માતા આવું કહેતી હોય તો કોઈકને રૂપિયાની આશાઓ હોય, રૂપિયાથી સુખ નથી. હું અનેક રવિવાર કહું છું કે રૂપિયાથી સુખ નથી, સુખ તો તમારા પરિવારથી છે, તમારા કુટુંબથી છે, તમારા દીકરા દીકરી, તમારા માણસથી સુખ હોય ને એ મોટું સુખ છે. એ રહ્યું એ સુખ ગોતો. આજે પાંચ જણાય પાંચ ભાઈઓ ભેગા નહીં બેહી શકતા, એકાબીજી ઉપર ઈર્ષા નથી છોડી શકતા. આ દેવના કાર્ય છે ઓ ભાઈ. મનુષ્ય એવો નહીં, પણ તમે જેમ જેમ અલગ અલગ કરો છો ને એમ દેવ અલગ કરાવે છે ઓ ભાઈ. એના મૂળ સુધી પહોંચવાની કોશિશ કરતા નહીં, દુઃખના કારણ સુધી પહોંચવાની કોશિશ કરતા નહીં ને એમાં તમારા મન ભટકાવે છે. એક દોડશે આમ, એક દોડશે આમ, હરેક વાતો એકની એક જ હશે, અલગ નહીં હોય, પણ ત્યાં રસ્તા બદલાઈ જાય છે, રસ્તા બદલાઈ જાય એટલે કે મારો ભાઈ અવરો હેડે છે, પેલો કે મારો કાકો અવરો હેડે છે, મારો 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 દીકરો એ અવરો હેડે છે, પણ છેડે જતા રસ્તો તો એક જ છે. પણ એ કદાચ મન મુટાવ દૂર કરીને કદાચ શાંતિ બેહીને વાર્તા કરો ને કે માં મારા ભાઈઓ ભેગા નહીં થતા, માં ચમ નહીં થતા, મારા કાકા ભેગા નહીં થતા, માનું માનતા નહીં, હે એ તો તમે એને અરજ તો મૂકો.